કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે બેંગલુરુમાં ICAR-IIHR ખાતે ફૂડ પ્રોસેસિંગ યુનિટની મુલાકાત લીધી. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે બેંગલુરુ ખાતે આવેલ ભારતીય કૃષિ સંશોધન સંસ્થાન ખાતે ફૂડ પ્રોસેસિંગ યુનિટની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રમાં નવીનતા અને ટેકનોલોજીની મહત્વતા પર ભાર મૂક્યો. તેઓએ જણાવ્યું કે ખેડૂતોએ તેમના ઉત્પાદનને મૂલ્યવર્ધિત બનાવવા માટે ફૂડ પ્રોસેસિંગ ટેકનોલોજી અપનાવવી જોઈએ. આ અભિગમથી ખેડૂતોની આવકમાં વધારો થશે અને રોજગારીના નવા અવસર સર્જાશે. ચૌહાણે ICAR-IIHRના સંશોધકો સાથે બેઠક યોજી, જેમાં ફૂડ પ્રોસેસિંગ અને હોર્ટિકલ્ચર ક્ષેત્રમાં સંશોધન અને વિકાસની દિશામાં આગળ વધવા માટે ચર્ચા કરવામાં આવી. તેઓએ સંસ્થાની લેબથી જમીન સુધી સંશોધનની પ્રવૃત્તિઓને વધુ પ્રોત્સાહિત કરવા માટે સૂચનો આપ્યા. તેઓએ જણાવ્યું કે ખેડૂતોએ સંશોધનના ફાયદા સીધી રીતે અનુભવી શકે તે માટે સંશોધન અને કૃષિ ક્ષેત્ર વચ્ચેનું અંતર દૂર કરવું જરૂરી છે. આ મુલાકાત દરમિયાન ચૌહાણે કેળા, પપૈયા અને મોરિંગા જેવા ફળોના પ્રોસેસિંગ અને માર્કેટિંગ માટે નવી યોજનાઓની જાહેરાત કરી. તેઓએ જણાવ્યું કે આ ફળોનું પ્રોસેસિંગ કરીને ખેડૂતોને વધુ આવક મળી શકે છે અને નાગરિકોને પોષણયુક્ત ખોરાક ઉપલબ્ધ થાય છે. આ યોજનાઓથી સ્થાનિક અર્થતંત્રને પણ પ્રોત્સાહન મળશે. ચૌહાણે આ રાજ્ય સરકારોને પણ ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રમાં વધુ રોકાણ અને સહયોગ માટે પ્રોત્સાહિત કર્યા. તેઓએ જણાવ્યું કે રાજ્ય સરકારોએ પણ કેન્દ્ર સરકારની યોજનાઓને અમલમાં લાવવા અને સ્થાનિક સ્તરે ફૂડ પ્રોસેસિંગ યુનિટ સ્થાપવા માટે પ્રયાસો કરવા જોઈએ. આથી દેશભરમાં ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગોનો વિકાસ થશે અને ખેડૂતોને વધુ લાભ મળશે.